નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો હાલ કુંવારા છોકરાઓ માટે સારા સમાચાર આવ્યા છે. તો દક્ષિણ કોરિયા જે ટેકનોલોજી અને આર્થિક પ્રગતિમાં વિશ્વમાં આગળ છે, તે હવે એક અનોખા સામાજિક પડકારોનો સામનો કરી રહ્યું છે. ઝડપ જીવનશૈલી અને કામનું દબાણ યુવા પેઢીઓને સંબંધો, લગ્ન અને બાળકોથી દૂર કરી રહ્યું છે. જન્મદર નીચા સ્તરે પહોંચી ગયો છે અને સરકારે પગલાં ભરવા પડ્યા છે. હવે સરકારે યુવાનોને કૌટુંબિક જીવન તરફ યુવાનોને આકર્ષણ કરવા માટે એક યોજના બનાવી છે, જેમાં નાણાકીય પ્રોત્સાહન દ્વારા યુવાનોને ડેટિંગ, લગ્ન અને બાળકોના ઉછેરમાં મદદ આપવામાં આવશે. દક્ષિણ કોરિયામાં નાગરિકોની જીવનશૈલીની પરંપરાગત સંબંધોમાં અને પરિવારના મહત્વનો પડકાર ફેંક્યો છે. સવારથી સાંજ સુધી કામમાં વ્યસ્ત રહેતા યુવાનોને ડેટિંગ માટે સમય કાઢી શકતા નથી. એટલું જ નહીં, તેઓ લગ્ન અને બાળકો પેદા કરવાથી પણ દૂર થઈ ગયા છે. પરિણામે દેશનો જન્મદર વિશ્વમાં સૌથી નીચામાં નીચો એક થઈ ગયો છે. મોંઘવારી, કારકિર્દીમાં પ્રગતિ અને વ્યક્તિગત સ્વતંત્રતાના કારણે યુવાનોની કૌટુંબિક જવાબદારીઓ સ્વીકારવામાં ખચ્ચર અનુભવે છે. દક્ષિણ કોરિયાની સરકારે આ સામાજિક સમસ્યાનો ઉકેલ લેવા માટે પગલાં લીધા છે. તે જ માને છે કે આર્થિક સુરક્ષા પ્રોત્સાહન પૂરા પાડવાથી યુવાન સંબંધો અને પરિવાર તરફ આકર્ષિત થશે અને ધ્યાનમાં રાખીને એક અનોખો ટ્રેડિંગ નાણાકીય સહાય કાર્યક્રમ શરૂ કરવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ કે યુવતી ડેટ પર જાય છે તો સરકાર આશરે ત્રણસો પચાસ અમેરિકન ડોલર એટલે કે આશરે એકત્રીસ હજાર રૂપિયાની સહાય પૂરી પાડે છે. આ રકમ ખોરાક, મનોરંજન અને પ્રવૃત્તિ માટે આપવામાં આવે છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલ.